યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું મગદાળની તીખી ખીચડી. તીખી ખીચડી બનાવવા માટે મેં કુકર લઈ લીધું છે, તેમાં નાખી દીધું તેલ. તેલ આપણું સરસ ગરમ થવા માંડ્યું છે. તો હવે આપણે તેમાં નાખીશું ગરમ મસાલો અને જીરો, તજ, લવિંગ, મરી અને બાદિયા છે ને જીરું છે થોડુંક. ત્યારબાદ આપણે સુધારેલી ડુંગળી નાખી છે. ડુંગળી હવે આપણે સરસ પાકવા દેવાની છે. ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરી દેજો અને તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો. ત્યારબાદ આપણે સુધારેલા બટેટા અને લીલા મરચાં લીધા છે. લીલા મરચાં તમારે જેટલું તીખું ખાતા હોય એટલા લઈ શકો છો. લીલા મરચાંનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે ખીચડીમાં. ત્યારબાદ આપણે બટેટા છે ને સારો કલર બદલાઈ જાય ને એનો ત્યાં સુધી પકવવાના છે, તો આપણે બટેટા ગળી જાય સારા. તો બટેટા છે ને આપણે જોઈ શકો છો તમે, કલર બદલાવા માંડ્યો છે. તો તેમાં નાખી દઈશું હવે આપણે સૂકા મસાલા અને લસણ આદુની પેસ્ટ લીધી છે મેં. ધાણા જીરું પાવડર, નમક સ્વાદ અનુસાર, હળદર અને લાલ મરચું પાવડર છે. ત્યારબાદ લીધું છે આપણે ઝીણું સુધારેલું ટમેટું. આવી રીતે બનાવવાથી ખીચડીનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે. ત્યારબાદ આ બધા જ મસાલાને આપણે ફેરવી લઈશું. હવે તેમાં નાખી દઈશું આપણું પાણી. તો ખીચડી ધોઈ લઈને ત્યાં સુધીમાં આંધણ આવી જાય. તો ખીચડી માટે મેં ભાત અને મગની દાળને ભેળવી લીધી છે. તમારે બીજી દાળ નાખવી હોય તો તમે નાખી શકો છો. આ બેથી જ ભાત અને મગની દાળથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે. તો હવે આંધણ પણ આપણું આવી ગયું હતું, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે નાખીએ છીએ તમાલપત્ર. ફક્ત 2 સીટીમાં જ આપણી ખીચડી છે ને તૈયાર થઈ જાય છે. હવે આપણી ખીચડી પણ ઓળી દીધી છે, તમે જોઈ શકો છો. ગુજરાતી સ્પેશિયલ મગદાળની ખીચડી તૈયાર છે. ચેનલને Like, subscribe અને